નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને આ વિડીયોની અંદર એક એવી માહિતી આપીશ કે જે સારા સીડ જોતા હોય જે ખેડૂતને ઉચ્ચ ગુણવત્તાના, તો એના માટે, એટલે કે બ્રીડર સીડની માંગણી કેમ કરવી. તો આપણે જોઈએ આ વિડીયોની અંદર કે કેવી રીતે આપણે બ્રીડર બીજની માંગણી કરી શકીએ. તો સૌ પ્રથમ ગૂગલની અંદર બ્રીડર સીડ મેનેજમેન્ટ એવું સર્ચ કરવાનું. આવી ગયું પહેલું જ link, breeder seed management system. ત્યારબાદ એનું હોમ પેજ ખુલી જશે. તો એમાં હોમ છે, અબાઉટ અસ છે, કોન્ટેક અસ છે અને લેટેસ્ટ ન્યૂઝ છે. અને જમણી બાજુ સાઇનઅપનું નિશાન છે. તો સાઇનઅપ તમારે પહેલાં તમારું નામ, મિડલ નામ, લાસ્ટ નેમ, પછી જેન્ડર અને જે આમાં વિગતો માગે છે એ પ્રમાણે પાસવર્ડ સેટ કરીને અને સાઇનઅપ કરી દેવાનું. બરાબર છે. ઓલરેડી મારું છે જ લોગિન, તો હું મારાથી જ લોગિન કરીશ. હવે લોગિન થઈ ગયા બાદ તમને આમાં વરસ પૂછશે કે ભાઈ કયા વર્ષમાં માગણી મેળવાની છે. તો અત્યારે ચાલુ વર્ષ છે આપણે 24-25નું, તો આપણે એને સિલેક્ટ કરી અને અહીંયા સબમિટ કરી દેવાનું. એટલે અહીંયા ચેન્જ યર સક્સેસફુલી બતાવી દે. પછી ત્યારબાદ બ્રીડર સીડ ડિમાન્ડ ફોર્મ ઉપર ક્લિક કરવાનું. પછી અહીંયા મારું ઓલરેડી એકાઉન્ટ લોગિન છે એટલે મારે આ મારી પ્રોફાઇલ બતાવશે, પણ તમે જ્યારે નવું સાઇનઅપ કરશો ખેડૂત મિત્રો, તો તમારે ત્યાં તમારી પ્રોફાઇલ કમ્પ્લીટ કરવી પડશે, ત્યારબાદ તમે આગળ જઈ શકશો. તો અહીંયા આપણે એડિટ ઉપર હું ક્લિક કરીશ એટલે અહીંયા બતાવી દેશે. બરાબર છે. પછી અહીંયા એડ ન્યૂ રો કરવાનું. બરાબર છે. એટલે તમે આગળ વધશો પછી અહીંયા પહેલાં જ કોલમની અંદર સિલેક્ટ યુનિવર્સિટી લખેલું છે, એટલે કે આપણી જે ગુજરાત રાજ્યની ચાર યુનિવર્સિટી, જેમ કે Anand agriculture university, Navsari agriculture university, Junagadh agriculture university, Sardar Krushinagar Dantiwada agriculture university. માનો કે જે યુનિવર્સિટી તમારે જેમાંથી બ્રીડર સીડ માંગવું છે તો એમાં તમે એને સિલેક્ટ કરી શકો.
માનો કે આપણે Junagadh agriculture university for example select કરીએ, તો એ કર્યા પછી બીજા કોલમની અંદર ખરીફ કે રવિ પાક, એટલે કે ત્યાં પણ તમને બે વિકલ્પ પૂછે છે, ખરીફ છે કે રવિ છે. તો આપણે માની લ્યો કે આપણે ચોમાસું પાક માટે મગફળીનું બ્રીડર માગવું છે અથવા તો બીજું કોઈ પણ માગવું છે, તો આપણે ખરીફ સિલેક્ટ કરવાનું. ખરીફ સિલેક્ટ કરીને ત્યારબાદ ત્રીજી કોલમ ઉપર પાકનું નામ છે, એટલે કે જણસી. તો એમાં ગ્રાઉન્ડનટ એટલે કે મગફળી, સિસેમમ એટલે કે તલ, સોયાબીન, ઓકરા, પીજન પી એટલે કે આપણે તુવેર, કેસ્ટોર એટલે એરંડા, બ્લેક ગ્રામ એટલે કે અડદ, ટોમેટો, પછી રીંગણ અને એવી જ રીતના છે આમાં. તો આપણે જોઈએ કે ભાઈ મગફળીનું આપણે માગવું છે. ત્યારબાદ ચોથી કોલમ ઉપર ગ્રાઉન્ડનટ સિલેક્ટ કરી લીધું તમે મગફળી, એટલે ચોથી કોલમમાં તમે સિલેક્ટ કરશો એટલે જે પણ વેરાયટીઓ છે એ બધી ત્યાં તમને બતાવશે. એમાંથી તમારે જે વેરાયટી સિલેક્ટ કરવાની હોય એ તમારે તમે સિલેક્ટ કરી શકો છો. જુઓ તમે આમાં કેટલી વેરાયટી છે: GG 2, GG 5, GG 7, GG 9, GJG 9, GJG 31, GJG 32, GJG 33, GG 35 Sorath gold, GG 36, GG 37 Sorath Gaurav, GG 38 Sorath Naveen, GG 39 Sorath Uttam, GG 40, GG 20, GG 21, GG 22, GG 23 Sorath Kiran, GG HPS 2, ત્યાર પછી જીએયુજી 10, GJG 22, GG 11, GG 17, GG 18, GG 41, પછી જીજેજી HPS 1. એવી રીતના તમે કોઈ પણ વેરાયટી આપણે જોઈએ કે આ બધી વેરાયટીઓ છે, એમાંથી માનો કે તમારે 37 નંબર સોરઠ ગૌરવનું બ્રીડર જોઈએ છે તો એ સિલેક્ટ કરવાની. પછી 26-27ની માંગણી, એટલે કે પાંચમી કોલમ ઉપર તમારે કેટલું બ્રીડર જોઈએ છે એની માગણી મેળવવાની. તો માનો કે તમારે 100 કિલો જોઈએ છે તો તમારે 100 લખવાનું અને ત્યારબાદ તમારે એને સબમિટ કરી દેવાનું. આ સબમિટ કરી દીધું એટલે તમને અહીંયા કોલમમાં બતાવશે કે ભાઈ જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખરીફ પાક છે, ખરીફ સિઝન માટે અને મગફળી અને વેરાયટી તો કે ભાઈ 37 નંબરની જાત અને 100 કિલોની માંગણી, બરાબર છે. પછી અહીંયા તમારે એડિટ કરવું હોય તો એડિટ પણ થઈ શકે અને ડિલેટ કરવું હોય તો એ માંગણી ડિલેટ પણ થઈ શકે. તો આ અત્યારે પોર્ટલ ચાલુ છે અને તમે બ્રીડર સીડ એપ્લાય કરી શકો. ચાર તારીખ સુધી, એટલે કે 4 જાન્યુઆરી સુધી આ એપ્લાય થઈ શકશે. એટલે જે ખેડૂત મિત્રોને બ્રીડર જોતું હોય એ તમે આ અત્યારથી જ જો બ્રીડરનું આગતરું આયોજન કરવાના હોય કે ભાઈ સારી ક્વોલિટીનું આપણે ફાઉન્ડેશન બનાવવું છે અને બ્રીડર લેવું છે, તો તમે માંગણી મૂકી શકો અત્યારે. ત્યારબાદ આ પોર્ટલ પાછું આવતા ડિસેમ્બરમાં ખુલશે, ત્યાં સુધી ખુલશે નહીં. એટલે અત્યારે જે ખેડૂતોને બ્રીડર લેવાની ગણતરી હોય એ લોકોએ આ બ્રીડર પોર્ટલની અંદર એપ્લાય કરી દેવું જોઈએ. હવે આપણે જોઈએ તો કે ભાઈ આ એડ કર્યા પછી કુલ ભરવાપાત્ર રકમ કેટલી છે? તો ભાઈ 17,000 રૂપિયા 100 કિલોના, એટલે કે 170 રૂપિયા કિલો મગફળીના દોડવા બ્રીડર સીડનો ભાવ છે. પછી 50% ભરવાપાત્ર ડિપોઝિટની રકમ એટલે કે 8500, 8,500 તમારે ડિપોઝિટ પેઠે ડીડી કઢાવીને ભરવાનો હોય છે, એટલે કે ડીડી જમા કરાવવાનો હોય છે. જે તમને એપ્લાય કર્યા પછી જે તે યુનિવર્સિટી તમને ઘરે લેટર મોકલે છે અને કહે છે કે ભાઈ તમારે આટલી રકમ ડિપોઝિટ પેઠે ડીડી કઢાવી અને જમા કરી દેવી, બરાબર છે. સપોઝ માનો કે તમે મગફળી નાખી દીધી છે, હવે તમારે બીજું કાંઈ નાખવું છે તો ફરી વખત પાછું બીજી યુનિવર્સિટીમાંથી કાંઈ લેવું છે તો એડ ન્યૂ રો ઉપર તમારે ક્લિક કરવાનું અને સેમ ટુ સેમ પદ્ધતિ જે મેં આગળ તમને જણાવી છે કે ભાઈ આણંદમાં તમારે કરવું છે, નવસારીમાંથી કાંઈ માંગવું છે, તો આપણે જોઈએ આણંદનું પણ. આણંદ યુનિવર્સિટીમાં નહીં, સોરી, આપણે આણંદ નહીં પણ આપણે જુનાગઢ જ લઈશું પાછું. આપણે ખરીફ જોયું હતું, હવે આપણે રવિ જોઈશું. માનો કે આપણે જુનાગઢ જ ફરી વખત સિલેક્ટ કર્યું, પછી આપણે આ રવિ સિલેક્ટ કર્યું, બરાબર છે. પછી એમાં આપણે પાક કયો છે રવિમાં? તો કે ભાઈ ગ્રેમ એટલે કે ચણા. તો ભાઈ ચણા માટે પછી વેરાયટીઓ કઈ છે? તો ભાઈ એમાં 2 નંબર છે, 3 નંબર છે, 5 નંબર છે, 6 નંબર છે, 7 નંબર છે, 8 નંબર છે. પછી GKG 1 એટલે કે આ કાબુલીની વેરાયટીઓ છે, GKG 2 એ, બરાબર છે. તો માનો કે આપણે 7 નંબર કે 8 નંબર સિલેક્ટ કરીએ છીએ, બરાબર છે. આ 8 નંબર નવીન વેરાયટી, તો એનું તમારે બ્રીડર જોતું હોય તો તમે માનો કે 100 કિલો સિલેક્ટ કર્યું છે, પછી એને સબમિટ કરી દેવાનું. આમ સબમિટ કર્યું એટલે તમને અહીંયા બતાવશે કે ભાઈ કેટલા રૂપિયા છે ટોટલ, 13,000 રૂપિયા, એટલે કે 130 રૂપિયા પર કેજી. 100 એટલે કે 1 ક્વિન્ટલનો ભાવ 13,000, એટલે એની 50% ડિપોઝિટ 6500 રૂપિયા ભરવાની થાય, બરાબર છે. એવી જ રીતે આપણે ફરી વખત જોઈએ કે એડ ન્યૂ રો કરીને માનો કે આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે, તો એમાં આપણે ખરીફમાં જઈએ અને જોઈએ કે ભાઈ એમાં પણ પેડી છે, કાવપી છે, ગુવાર છે, મેઝ છે, પીજન પી છે, ગ્રાઉન્ડનટ છે, બરાબર છે. જે તે યુનિવર્સિટીમાં જે બ્રીડર જે બનાવતા હોય એ અહીંયાથી તમે ચેક કરી શકો છો. અને માનો કે આપણે આમાં એરંડા લઈએ જોવા માટે, તો એની એમાં જાત કેટલી છે કે ભાઈ GCH 10 છે, ફિમેલ છે, GCH 10ની માદા છે, GSE 11 છે, બરાબર છે. તો એને પણ આપણે આમાં માનો કે 50 કિલો આપણે નાખીએ તો એને પણ સબમિટ કરી દઈએ એટલે આપને બતાવશે અહીંયા, બરાબર છે. એટલે આવી રીતના તમે સારી ક્વોલિટીના બીજ તમે જો જાતે જ તૈયાર કરવા માગતા હોય અને સારી એવી ઉત્પાદનમાં પણ આપને ફેર પડતો હોય છે, એટલે કે સારું પડે. એટલે બ્રીડર બીજની માગણી આ રીતના થઈ શકે, બરાબર છે. તો વહેલી તકે જે ખેડૂતોને બ્રીડર સીડ જોતું હોય એ આવી રીતના બ્રીડર પોર્ટલની અંદર એપ્લાય કરી શકે. ધન્યવાદ.